રાપરમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે મિત્ર મંડળ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ જન્માષ્ટમીના પર્વતમાં મટકી ફોડનું આયોજન માંડવી ચોક ખાતે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મટકી ફોડના કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર ખાતે શ્રી રામ જન્મ સમિતિ રાપર શહેર દ્વારા કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગે મટકી ફોડનો ઉત્સવ યોજવામાં આવ્યો હતો. રાપર શહેરમાં છેલ્લા પાંચ વર્ષથી રામ જન્મોત્સવનું ભવ્ય આયોજન કરતા શ્રી રામ જન્મ સમિતિ મિત્ર મંડળ દ્વારા રાપર શહેરના માંડવી ચોક મધ્યે સૌ પ્રથમવાર જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય રાસોત્સવ, મટકી ફોડ જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના પ્રમુખ લાલજીભાઈ પટેલ, મહામંત્રી મધુભા વાઘેલા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભીખુભા સોઢા, ઉમેશ સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શશિકાંત ઠક્કર, બાબુભાઈ વાણંદ, પ્રકાશભાઈ સાહિતા, હર્ષદ સોની, દીપક પાટી, નિલેશ પંડિત, રોહિત સોની સહિતના લોકોએ વ્યવસ્થા સંભાળી હતી. સંચાલન અને આભાર વિધિ રમેશ સાધુએ કરી હતી.